ગુજરાત સ્ટેટ વાડોકાઈ કરાટે ચેમ્પિયનશીપ બે હજાર પચીસમાં આણંદ જિલ્લાની ટીમ ઓગણત્રીસ મેડલ જીતી ચેમ્પિયન બની. વાડોકાઈ કરાટે do academy Gujarat દ્વારા વાડોકાઈ કરાટે do federation of ઇન્ડિયાના સહયોગથી ગુજરાત સ્ટેટ વાડોકાઈ કરાટે ચેમ્પિયનશીપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા તારીખ અઠ્યાવીસ બાર પચીસને રવિવારના રોજ પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ ખાતે યોજાઈ ગઈ. આ સ્પર્ધામાં અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, સુરેન્દ્રનગર, ભાવનગર, જુનાગઢ, સુરત અને આણંદ જિલ્લામાંથી ચારસો ને અડસઠ ચુનંદા ખેલાડીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધાના સમાપન સમારોહમાં ફેડરેશન ચીફ ટેકનિકલ ડાયરેક્ટર હાંસી શ્રી અરવિંદ રાણા, જાગૃત મહિલા સંગઠનના પ્રમુખ આશા દલાલ તથા કોર કમિટીના સભ્યોએ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સ્પર્ધામાં ગાંધીનગરની ટીમે ત્રેવીસ ગોલ્ડ મેડલ અને ઓગણીસ સિલ્વર મેડલ મેળવી દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું હતું, જ્યારે આણંદ જિલ્લાની ટીમ ઓગણત્રીસ ગોલ્ડ અને બત્રીસ સિલ્વર મેડલ મેળવી પ્રથમ સ્થાને રહી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે ચેમ્પિયન્સ ટીમને આણંદને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સ્પર્ધાના અંતિમ ચરણમાં શિહાન શ્રી જિજ્ઞેશ ઠક્કર દ્વારા સ્પર્ધાને સફળતા અપાવવામાં સહયોગી સૌનો આભાર માની કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો હતો.
વાડોકાઈ કરાટે do federation of India અને વાડોકાઈ કરાટે એકેડેમી ગુજરાત દ્વારા આણંદ જિલ્લામાં રાજ્યકક્ષાની વાડોકાઈ કરાટેની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં ચારસો ને અડસઠ ખેલાડીઓ, જે ગુજરાતના દસ જુદા જુદા જિલ્લાઓમાંથી આવ્યા છે અને આ બધા ચુનંદા ખેલાડીઓ આજે સવારથી એની ફાઇટ કરી રહ્યા છે. સાંજ સુધી આ કાર્યક્રમ ચાલશે. આ વિદ્યાર્થીઓ બેલ્ટ અને વજન એમ અને ઉંમર એમ ત્રણ વિભિન્ન કેટેગરીમાં એ લોકોની આ સ્પર્ધા યોજાઈ રહી છે. અને આ સ્પર્ધાનું જે મુખ્ય લક્ષ્ય છે, ઉદ્દેશ્ય છે, એ એક રમત કરતાં પણ વધારે એ છે કે બાળકોમાં અ, હિંમત વધે. સામાન્ય રીતે કરાટેનો અભ્યાસ કરતા ખેલાડીઓ પોતાના વર્ગમાં પોતાના સાથી મિત્રો સાથે જ ફાઇટનો અભ્યાસ કરતા હોય છે, પરંતુ અહીંયા અલગ અલગ અ, જિલ્લામાંથી, અલગ અલગ ક્લાસીસમાંથી, અલગ અલગ પ્રકારની યોગ્યતાવાળા વિદ્યાર્થીઓ આવે છે. તો આ જે વિદ્યાર્થીઓ છે એ અજાણ્યા વ્યક્તિ સાથે જ્યારે ફાઇટ કરે ત્યારે એની વાસ્તવિક હિંમત ખુલે છે. એટલે આ જે સ્પર્ધા છે એમાં જે લોકો મેડલ જીતે છે, હારે છે, એનું મારી દૃષ્ટિએ બહુ મહત્ત્વ નથી, પરંતુ એ લોકોમાં એક સાહસિકતાનો ગુણ આવે અને એ લોકો ડર્યા વગર જ્યારે પણ આ સ્વ બચાવ કરવાની જરૂર પડે ત્યારે એ લોકો પોતાનો બચાવ કરી શકે, એ ઉદ્દેશ્ય છે આ. એટલે સ્પર્ધાનું મુખ્ય ઉદ્દેશ્ય, જે આજકાલ લોકો સમજે છે કે મેડલ જીત્યા એટલે બહુ સારું કહેવાય, અમારા માટે મેડલ જીતવો એ એટલું મહત્ત્વનું નથી. એમાં સાહસિકતાનો ગુણ આવે, નિર્ભીક બનીને ફાઇટ કરી શકે, એ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।